નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. ખાસ વાડીની જેમ છાણી સ્મશાનનું સંચાલન પણ ટ્રસ્ટ કરતું હતું. દર્શક મિત્રો, ટ્રસ્ટ કરતું હતું ત્યાં ત્યાં સુધી તો બધું સારું હતું, પરંતુ એકાએક પાલિકાને લાગ્યું કે આ સેવાભાવી સંસ્થાઓને કાઢીને હવે એજન્સીઓને લાવો, એટલે સ્મશાનોનું આઉટસોર્સ થઈ ગયું. છાણી સ્મશાનની જવાબદારી લેવાની હવે તૈયારી ત્યાંના ટ્રસ્ટે બતાવી પણ નથી, કારણ કે પાલિકાએ અને ખાસ કરીને સ્થાયીના અધ્યક્ષ શીતલ મિસ્ત્રીએ એમઓયુની વાત વચ્ચે નાખી છે, એટલે કે હવનમાં એક આડકું આવ્યું છે. એમઓયુમાં શરતો કરવાની અને શરતોને આધીન આ કામ સેવાભાવી સંસ્થાઓને સોંપવાનું. દર્શક મિત્રો, સેવાભાવી સંસ્થાઓ કે ટ્રસ્ટ આ રીતે શરતો આધીન કામ કરવા તૈયાર નથી અને તેથી દર્શક મિત્રો, છાણી સ્મશાનમાં જે લાકડા ટ્રસ્ટ દ્વારા ખરીદવામાં આવ્યા હતા, ટ્રસ્ટ જ લાવ્યું હતું અને લાકડાઓનો જથ્થો પણ ભેગો કર્યો હતો, એ લાકડા હવે આજુબાજુના ગામોના સ્મશાનોવાળા ભરી ભરીને લઈ જાય છે. દર્શક મિત્રો, ગત પહેલી તારીખથી જ પાલિકાએ સેવાભાવી સંસ્થાઓને દૂર કરી, પરંતુ છાણીમાં તો સેવાભાવી સંસ્થા ચલાવતા પૂર્વ સ્થાયી અધ્યક્ષ સતીશ પટેલના ટ્રસ્ટના લાકડા પણ પડ્યા હતા. આ લાકડા ભરવા માટે આજુબાજુના ગામના લોકો આવ્યા એવી માહિતી મળતા દર્શક મિત્રો, કોંગ્રેસના કાઉન્સિલરો ઝા ભરવાડ, હરેશ પટેલ અને પુષ્પા વાઘેલા પહોંચ્યા સ્મશાન પર, તો સતીશ પટેલ પણ આવી પહોંચ્યા અને દર્શક મિત્રો, ત્યારબાદ શાબ્દિક ટપાટપી પણ થઈ અને ઝપાઝપી પણ થઈ.
કોઈનાથી જોવા મારે ખબર બેન ના જોવો એવો બરાબર, એટલે અમે છોડી દીધું.
હા, એ ચાલો, જે આપણે વહીવટ તો કરતા જ હતા તમે.
અમે તો એક શબ્દ નહીં બોલ્યા અને અમને એવું લાગ્યું કે પચીસ દાડા અમને આલશે, અમને ના આલ્યું. આ કોન્ટ્રાક્ટર હોભરો તો બેન, મારે નહીં જોતું, બે હાથ જોડું પણ બેન મારે નહીં જોઈતું.
એટલે પણ કાર્યાલયથી આદેશ થયો તો
આ તો અમને બેન અમને બેન દુઃખ, આ તો અમને દુઃખ થાય છે. પચાસ વર્ષથી અમે સેવા કરીએ, ખબર? આજે અમને રડવું આવે છે આ લીધા પછી. એમને નહીં, અમને અમે એમને નહીં ચર્ચા બેન.
એવું નહીં. આપણે તો અમે તો લડીએ જ છે કે ભાઈ સ્મશાન
એક
સારી સારી સંસ્થા
કોન્ટ્રાક્ટરોને નહીં હાલવા
અમે
ચલાવ્યા પછી આવું છે.
જોઈએ.
બેન કોઈની કઈ એક રૂપિયા નહીં લીધો બેન.
બાબા, વાત એક જ છે.
પણ ભોના એમ જ તને ઊભો રે, તને તમને ફાયદો થવાનો કે થવાનો?
એવું નહીં, વાહ, ફાયદોની વાત નહીં.
આ
હા
છોણી ગામના લોકોના લાકડા તો રહેવા દો ને.
ગામડામાં હેની માટે છાણી ગામના લાકડા ગામડા વાળા હેની
તમે જે
એટલે પણ હોભર
માટે હાલે?
કોન્ટ્રાક્ટ, એવું નહીં, જે પણ પણ કોણ પણ છાણી ગામના લાકડા તો છાણી વાપરવા પડે ને યાર, બહાર બીજે થોડી અપાય.
તો ખરા, કોન્ટ્રાક્ટર લાવશે તું અમારા છાણી માટે રહેવા દે, ચિંતા કરે ભાઈ તું. તાર જોડે છાણી જો આ આ ખોટું બોલ, છાણી ગામનો ને એ ભૂલી જજે તું.
ના ના, છોણી ગામના લોકોના જ પૈસા.
આવડે કોર્પોરેશને કર્યું છે.
ભાઈ, હું તાર પપ્પા જોડે વાત કરું છું ને, પ્લીઝ.
એટલે ભાઈ ભાઈ મારો છોકરો બને તું બધી ના કરીને ભઈલા.
પણ હું તમારા જોડે જ વાત કરું છું ને ભાઈ.
બધી
ઓ ભાઈ, પણ
હા
વસ્તુમાં છે ને
વાતચીત તો
ભાઈ, બધી વસ્તુ
એ નહીં, વચ્ચે
કરે,
માને
વચ્ચે
એ વાતચીત તો કરીએ ને ભાઈ.
હું ડાપણ નહીં કરવાનું.
અબડખા અવાજ નહીં વચ્ચે.
અરે, કોઈ વાત અવાજ નહીં કરતા બધા
અલા, વાતચીત તો કરે ને યાર.
આ કે છે હજાર લખાવે છે ને, મારી વાત ખબર, હજાર લખાવે પંદરસો લાકડો લઈ જાય.
યથા. હજાર, હા બોલો. અરે, એવું નહીં કીધું હજાર તો બે, કોક પાંચ કોક પાંચ હજાર બી લખાવે, બધા હજાર નહીં લખાવતા.
એવું ના તું બોલે ને કોમ મારાનો એ તો એક બે હજાર નો એલા ભાઈ પાંચ હજાર લખાવનારા કઈ બધા નહીં લગાવતા.
તો પૈસા પૈસા તો છાણી ગામના લોકોના જ છે
ના વધે આજે તને કહું છું.
ભાઈ બધાય પૈસા કે છોણી ગામના નહીં આવતા.
ને, સંસ્થાના જ છે ને પૈસા.
અલા તને ખર્ચો કેટલો છે ખબર છે પેલા ગોના પાછળ?
કોઈના બધું ખબર છે અમને હવે.
લાકડા ભરાઈને શું મળવાનું?
તો
બેન ના,
તો તમારે શું મળે છે? પણ
કેમ છાણીના?
તમે બેન આટલું સમજો તો છોડો ને.
કોર્પોરેશન કરશે ને, જે કરવું એ કરવા દો કોર્પોરેશનને જે કરવું એ.
હું મારા કોર્પોરેશન મારા હોમે લડું છું, સમજો.
બસ તો પછી એ
તમે તો congress
પણ અમારે
વસ્તુ ભૂલી જાઓ ને તમે.
છો, હું મારા હોમે લડું છું.
છાણી નાગરિકોના છે યાર, આ
આ સંસ્થાની વસ્તુ છે ને.
આજે તમારા કરતા મને ચર્ચા બરાબર નોય
છાણીના નાગરિકોના છે.
હવે છાણી નાગરિક આવ્યું, હવે છાણી નાગરિક આવ્યું.
નાગરિકો ભઈલા.
કેમ અમે અમે એ જ બોલતા હતા ક્યારના, અમે એ જ બોલીએ ભાઈ ક્યારના.
હવે સુધી નતું છાણી નાગરિક.
લા
હવે રહેવા દો ને.
તો
ભરો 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 આપણે
બધા
રહેવા દે, તું રહેવા
ભરો.
વિડીયો હું તમને દેખાડીશ હવે.
દે ને ભાઈ. હા, તું બતાવજે ને ભાઈ.
મેં સેવ કરેલા છે.
હા, તો બતાવજે ને ભાઈ, તું બધા બતાવજે, બરાબર?
બધી વસ્તુમાં એવું ના હોય કઈ.
એવું નહીં,
જ્યારે તમારો ફાયદો હોય ત્યારે છાણી નાગરિક આવી જાય એવું.
તમે ભાઈ વિરોધ કરતા હતા, તમે વિરોધ કરનારા બહારના લોકો નહીં આવવા દેતા, બરાબર છે?
તું જે કે એ ભાઈ એટલા માટે કહેતા હતા કે છાણીની આજુબાજુના નાગરિકોના કોઈ દાડ સીમાડા ના હોય.
આજે ના કરે ને તમે, તમારે આટલી બધી ચચરી ગઈ ભાઈ. તમારે જો સારું થતું તે નહીં જોવાતું, સારું કરે તે બી નહીં થવા દો.
અમારા નિઝામપુરા ગામમાં હે ને, અમારા નિઝામપુરાના સ્મશાનમાં સતીશભાઈ આખા Vadodara ની બોડી આવી.
આવું તો હોય બેન. બેન વ્યવહારિક અમારે કોન્ટ્રાક્ટરને નહીં કમાવ. લોકો તું ભૂલી જાય
નાગરિકો માટે તો છે ને.
ના, હવે લોકો કઈથી આયા?
લોકો
તો લોકોએ જ આપ્યા છે ભાઈ.
હવે લોકો કઈથી આયા?
એ ભાઈ, ઓ ભાઈ,
તું ધીમેથી બોલ ભાઈ, અવાજ ના કર.
ઓય
એ રીતે એ તું શાંતિથી વાત કર.
એવું બૂમો ના પાડ.
જો હવે છે ને,
એ તું બૂમો ના પાડ.
પડશે નરિયા ખબર છે,
હવે હવે છે ને, હવે હવે પડશે.
નહીં નહીં,
જમાનો ગયો ભાઈ,
હવે નહીં બોલ્યા
આજે કરી દીધે.
આપણે જાણ
ને, હવે પડશે.
હું પડશે એટલે
બધી વસ્તુઓ પર્સનલ નહીં થવાનું, બધી વસ્તુઓ પર્સનલ નહીં થવાનું.
એ ભાઈ, એ
કોનો પ્રોબ્લેમ છે? ધીમેથી બોલ ભાઈ.
દર્શક મિત્રો, સતીશ પટેલ ઉર્ફે છાણીના કેટલાક યુવાનોએ ઝપાઝપી કરતા મામલો પહોંચ્યો છાણી પોલીસ સ્ટેશન.
શું છે લા ભાઈ?
લાકડાનું કહેવા ગયા એમાં તો ભાઈ દાદાગીરી કરવા માંડ્યા બધા કે અમે લાકડાનું.
ના, તારે કહેવા જ ના આવવાનું હોય ને.
પણ અમને ખબર પડી લાકડા અહીંથી, એવું નહીં, અમને ખબર પડી કે ભાઈ લાકડા અહીંથી ઉઠાવે છે, તો અમે આવું તો પડે કે ભાઈ લાકડા કોણ લઈ જાય છે, ટ્રેક્ટર ભરે છે એવું કોણ?
લાકડા કોર્પોરેશનના છે તો લાકડા કોર્પોરેશન તો કહેવાયેલો તું. ટ્રેક્ટર ભરે, બધું ભરે, નાખવા આવ્યા તો કોઈ કહેવાયેલું ભાઈ? હા, કે કઈથી લાયા એવું?
બોલા પેલા ચાર જણ અરજી લખાઈ આપણે.
ચાલ.
આવો બસ. ના ભાઈ, આવું ના હોય. ઇજ્જત કરવાની છે અમે. ઇજ્જતથી કરો બધું ખાલી છે સાહેબ. આવું ના હોય. છોડો ને.
સર્વોપરી.
ના હોય સાહેબ, આવું આવું ના હોય.
બધા જો કેમ
આવી ના થાય સાહેબ.
છોડો છોડો, અમને નહીં લગાવ્યું, કઈ વાંધો નહીં.
હા, સીપી લગાય.
છોડો, કઈ વાંધો નહીં.
ભાઈ. ભાઈ.
દર્શક મિત્રો, આ બનાવ અંગે સામ સામે આરોપ પ્રત્યારોપ પણ થયા. શું કહ્યું કોંગ્રેસના કાઉન્સિલરોએ, સાંભળો.
છાણીના સ્મશાન બાબતે હરીશભાઈ પટેલે અમારા સાથી કોર્પોરેટર અમને ફોન કર્યો કે ભાઈ અહીંયાથી લાકડા ભરી જાય છે. એટલે અમે કોર્પોરેટરો અહીંયા સ્મશાન આગળ આવ્યા, એટલે અમે એ લોકો લાકડા ભરતા એને પૂછ્યું કે ભાઈ તમે આ છાણી સ્મશાનમાંથી લાકડા કઈ લઈ જાઓ છો? તો એટલે ચેરમેન, પૂર્વ ચેરમેન સતીશ પટેલ આવીને એવું કીધું, ભાઈ મેં ભરાયેલા લાકડા છે એટલે હું આપી દઉં છું, આજોડને સિસવા અને પદમલા બાજુ આપી દઉં. તો અમે એવું કીધું કે ભાઈ છાણી ગામના નાગરિકો વાપરે એની માટે લાકડા છે, અને છાણી ગામના દાતાઓએ આ પૈસા આપેલા છે. જે લોકો ડેડ બોડી લઈને આવે હજાર રૂપિયા, બે હજાર રૂપિયા, પાંચ હજાર રૂપિયા લખાવતા હોય, તો આપણે એની માટે આપવાના. અમે તો ખરેખર સ્મશાનો કોન્ટ્રાક્ટરને જે આપવાની વાત છે એનો અમે વિરોધ કરીએ છીએ કે ભાઈ છાણીના નાગરિકો હોય કે Vadodara શહેરના નાગરિકો, જે લોકો સ્મશાન સારી રીતે ચલાવતા હતા એ ચલાવવા જોઈએ. અમે તો એનો વિરોધ જ કર્યો હતો કે ભાઈ કોન્ટ્રાક્ટ પ્રથા ના થવી જોઈએ. પણ અમારો કહેવાનો મતલબ એ હતો કે આ સ્મશાનમાંથી લાકડા અત્યારે રાત્રે ભરી જાય છે ટ્રેક્ટરોથી, એ શેની માટે ભરી જાય છે? એટલામાં સતીશભાઈ પટેલ એના બધા માણસોને લઈને આવ્યા અને અમારી પર રીતસરનો દાદાગીરી કરી, ગાળો બોલ્યા, જેમ તેમ બોલ્યા, હુમલો કર્યો, એટલે હા હાથાપાઈ કરી, આ બધું કર્યું છે.
હાથાપાઈ કરી.
બેફામ ગાળો બોલતા હતા, મા બેનની ગાળો બોલ્યા. હું કોર્પોરેટર છું, હરીશભાઈ કોર્પોરેટર છે, તો અમે પૂછવા તો જઈએ ને કે હવે તમે શું કરો છો? બેફામ ગાળો બોલ્યા, હાથાપાઈ કરી, મારામારી કરી, એટલે આ પ્રકારનું કૃત્ય કર્યું છે.
આજે હું દરરોજની જેમ રાત્રે રાઉન્ડની અંદર નીકળ્યો હતો. છાની સ્મશાનમાં જોયું તો ટ્રેક્ટર ભરીને લાકડા લઈ જવાતા હતા. એટલે ત્યાં જઈને પૂછ્યું કે લાકડા કઈ લઈ જાઓ? તો કે અમે આજોલ લઈ જઈએ. એટલે મેં મારા સાથી કોર્પોરેટર પુષ્પાબેન ઝાબેન એમને બોલાયા ત્યાં આગળ સ્થળ ઉપર. સ્થળ ઉપર અમે ત્રણે ત્રણ કોર્પોરેટર હતા. એના પછી સતીશભાઈ આવ્યા. સતીશભાઈને કીધું કે આ છાની ગામના લોકોએ દાનમાં આપેલા પૈસાના લાકડા છે. લાકડા માટે આખું વરસ છાની ગામના લોકો લાકડાનું દાન કરે, કોઈની પર્સનલ માલિકીના લાકડા નથી. અને જે ટ્રસ્ટ ધર્માદા ટ્રસ્ટ છે એ કોઈનું પ્રાઇવેટ માલિકીનું નહીં, અમારા બાપ દાદાઓએ ઊભું કરેલું ટ્રસ્ટ છે. અને એની અંદર છાણી ગામના લોકોએ આપેલા પૈસાથી આ વહીવટ થાય છે, કે કોઈ સતીશભાઈ કે કોઈના પર્સનલ પૈસાથી વહીવટ નહીં થતો. એટલે છાણી ગામના લોકોએ જે દાન આપ્યું હોય એના લાકડા બીજા દાન બીજા સ્મશાનોમાં લઈ જતા હોય એના બાબતે અમે ચર્ચા કરતા હતા. અને એની અંદર એમને પચીસ ત્રીસ જણને બોલાવીને મારા સાથી કોર્પોરેટરને ફેટ પકડી, મા બેન સમાની ગારો આપી, સ્મશાનમાંથી બહાર નહીં નીકળવા દઈએ એ બધી ધાક ધમકી આપી, મારી સાથે બી ગારાગારી કરી. એટલે ખરેખર આ એક નંબરની લુખાગીરી છે. અને સંસ્થાના કોઈ માલિક નથી, સંસ્થાના માલિક છાની ગામના લોકો છે, છાની ગામના વડીલો છે, છાની ગામના લોકો થકી સંસ્થા ચાલે છે, ના કે કે સતીશભાઈના ઘરના પૈસાથી સંસ્થા ચાલે. એટલે આ લાકડાના માલિક પણ છાની ગામના લોકો જ છે.
આપના સાથે હાથાપાઈ કરી, પણ હાલમાં આપ ક્યાં છો?
અત્યારે અમે છાની પોલીસ સ્ટેશન, હું ને મારા સાથી કોર્પોરેટર જાભાઈ બંને છાની પોલીસ સ્ટેશને છે.
શું આગળની કાર્યવાહી કેવી રહેશે?
એ આગળ અમે તમને જણાવીશું.
દર્શક મિત્રો, પૂર્વ સ્થાયી અધ્યક્ષ સતીશ પટેલે આખી બીના વર્ણવી. એમનું કહેવું છે કે હવે કોન્ટ્રાક્ટરને સોંપાઈ ચૂક્યું છે. જે લાકડા ટ્રસ્ટના હતા એ લાકડા આજુબાજુના ગામના સ્મશાનોને આપવા માટે અમે તમામ સરપંચોને બોલાવ્યા હતા. ખૂબ મોટી સંખ્યામાં સરપંચો આવ્યા હતા, પોતાના ખર્ચે લઈ જવાના હતા અને એ સમયે કોંગ્રેસના કાઉન્સિલરો આવ્યા. ભારે જીબાજોડી થઈ, ગામના લોકો પણ એકત્ર થઈ ગયા અને દર્શક મિત્રો, એમાં જીબાજોડી થઈ અને મામલો આવ્યો પોલીસ સ્ટેશન. દર્શક મિત્રો, કોણે કોની સામે ફરિયાદ નોંધાવી એ તો સંશોધનનો વિષય છે, પરંતુ સતીશ પટેલે આખી બીના અંગે શું કહ્યું સાંભળો.
સ્મશાન અમે છેલ્લા પચાસ સાઠ વર્ષથી ચલાવીએ છીએ. કોર્પોરેશન નક્કી કર્યું કે હવે એકત્રીસ કોર્પોરે સ્મશાનો Vadodara શહેરના કોર્પોરેશન ચલાવશે. છેલ્લા પચીસ દાડાથી બોર્ડ કોર્પોરેશને મારી દીધું છે અને કોર્પોરેશને હેન્ડલ કરે છે, એમાં અમને જરાક બી વાંધો નહીં. કોર્પોરેશન એમની ફરજ પૂરી કરે. આ લાકડા જે ભર્યા હતા એ અમે અમારા ટ્રસ્ટ, અમારા ગામના વડીલ પ્રજાજનોના સાથ સહકારથી ભર્યા હતા. હવે કોન્ટ્રાક્ટ અહીં આપી દીધો. કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટ પદ્ધતિથી એની જવાબદારી છે લાકડા આપવાની, થાણ આપવાની, પૂરા આપવાની, છેલ્લા દાડની કીટ આપવાની. એ આપીને કોર્પોરેશનમાં જે સાત હજાર રૂપિયા એ લેખે એને આપવાના હોય તે આપ લેતા હોય છે. આ કોર્પોરેશનના કોર્પોરેટર અરે કોન્ટ્રાક્ટરે વહીવટ કરતો હોય તો પછી આ અમારા લાકડા હતા એ અમે કહ્યું ભાઈ અમે દાનમાં કરી દઈએ. આજુબાજુ ગામમાંથી સિસવા છે, દુમાડ છે, આજોડ છે, સોખડા છે, પદમલા છે, રનોલી છે, આ ગામના સરપંચોને બોલાયા અને અમે લોકો આ લાકડા અમારા જે છે અમે દાનમાં આપી દીધા. આ લાકડા ભરતા હતા અને એમાં ત્રણ કોર્પોરેટર આવી અને અમારા આજોડના ભાઈઓને ધમકાવવા મળ્યા કે તમે લાકડા કોને પૂછીને ભરો છો ભાઈ, કે કોના લાકડા છે? હું આવ્યો, મને કે તમે હિસાબ લાવો. મેં કહ્યું ભાઈ તું હિસાબ મારી કન માગનારો કોણ? છેલ્લા પચાસ વર્ષથી અમે વહીવટ કરીએ છીએ અને આજે પંદર વર્ષમાં તું આજે હિસાબ માગવા આવે છે, તારી કન હિસાબ એટલે મેં કહ્યું તારા કોર્પોરેશન લાકડાનું હોય તો કશું ના બોલ્યા. બરાબર, થોડી બાબા મગજમારી થઈ. અમે આજોડવાળા ભાઈઓને જે ધમકાયા છે એટલે એ લોકો પોલીસ સ્ટેશનમાં અરજી આપવા આવ્યા છે.
મારામારીનો બનાવ બન્યો હતો અંદર અંદર.
એ મને ખબર નહીં. આવજો, આ મોટું ટોળું છે ભાઈ વિસ્તારનું, ટોળાની અંદર શું થાય ખબર ના પડે. આ જન આક્રોશ છે, લોકસેવાનું કામ છે. કોર્પોરેટરો congress એની પોતાની ખીચડી પકાવવા અહીંયા આવે છે. અહીં આગળ ખીચડી કોઈની પાકવાની નહીં અને પાકવા દેવાના પણ નહીં.